ચાલુ થઈ ગયું. હા મિત્રો, તો આજના વિડીયોની અંદર તમે જોઈ શકો છો, અમારા ગામની અંદર આ નવું કારખાનું બન્યું છે. તમારે વેલ્ડિંગ કરવું છે તો કરી આપશે. ગમે તે ઢાળિયાના કામ, નાટ દોરિયા, દરેક ગમે તે વેલ્ડિંગને લગતું કામ કરી આપવામાં આવશે. ખાટલા બનાવવા હોય, પાવડાના હાથા, બીજા મશીનરીનો દરેક કામ, ઓલ પંખા રિપેરિંગ કરવા, દરેક કામ વ્યાજબી ભાવે, તમારે થરાદનાથી પણ વ્યાજબી ભાવે કરી આપવામાં આવશે. તો મિત્રો,
મશીન પંખા ઓટા પડી જાય શીખાય.
ઓટા પાડી આપવામાં આવશે. પાઇપોને પુલી અને ઓટા પાડવાના છે તોય પાડી આપવામાં આવશે. અને આ કારખાનાનો એડ્રેસ છે આપણે મહશ્રી આકોલી રોડ છે, શેણલ માતાના મંદિરની એક્ઝેક્ટ સામે દુકાન છે, ત્યાં આવી જવાનું. ધન્યવાદ મિત્રો. તો હવે હું આયાનો નંબર ઉપર ડિસ્પ્લેમાં વિડીયો ઉપર જ નાખેલો છે, તો એ નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો.